નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ દ્વારા છે બીએ બીકોમ સેમેસ્ટર વન અને એમએ એમકોમ સેમેસ્ટર વનના બે હજાર ચોવીસ માટેના ફોર્મ ભરાવાના ચાલુ છે, જે એક્સટર્નલ વિભાગની અંદર પરીક્ષાના ફોર્મ ચાલુ છે, જેમાં પરીક્ષાની ફી શું હોય, ફોર્મ તમારે કેવી રીતે ભરવું, કઈ તારીખે ફોર્મ ભરવું જેવી તમામ માહિતી આજે આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને Subscribe કરી બેલ આઇકન ઉપર પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી આવી કોઈ પણ માહિતીના વિડીયો અમે અપલોડ કરીએ તો એની નોટિફિકેશન છે મિત્રો સૌથી પહેલાં તમને જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે તમામ માહિતી મેળવીએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એક્સટર્નલ સેક્શનની અંદર અખબાર યાદી બહાર પાડવામાં આવેલી છે, જેમાં બીએ તથા બીકોમ છે તેમજ એમએ ઓલ છે અને એમકોમ સેમેસ્ટર વનના જે રિપીટર બાહ્ય પરીક્ષાર્થીઓ હોય એના માટે પરીક્ષાઓના ફોર્મ ભરવાની તારીખ અંગે પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે, જે ફક્ત રિપીટર વિદ્યાર્થીઓ માટેનો પરિપત્ર છે. જેમાં બીએ તથા બીકોમ સેમેસ્ટર વનની ફી જોઈએ તો કે ચારસો ને પંચ્યાસી રૂપિયા ફી રહે છે અને એમએ ઓલ તથા એમકોમ સેમેસ્ટર વનના જે રિપીટર વિદ્યાર્થીઓ હોય એની પરીક્ષા ફી છે આઠસો ને પચાસ રૂપિયા રહે છે. જે ફોર્મ અને ફી ભરવાની તારીખ જોઈએ તો કે ત્રેવીસ બાર બે હજાર ચોવીસથી ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે અને ત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. જેમાં છે મિત્રો, વિદ્યાર્થીઓએ ત્રેવીસ બાર બે હજાર ચોવીસથી ત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં તેમના લોગિનમાંથી ઓનલાઈન પરીક્ષા ફોર્મ અને નિયત કરેલી ફી ભરવાની રહેશે, જે તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી. અને ઉક્ત ફોર્મની તારીખ પૂર્ણ થયા બાદ જે મિત્રો બે એક બે હજાર પચીસથી ત્રણ એક બે હજાર પચીસ સુધી નિયત ફી અને પાંચસો રૂપિયા લેટ ફી સાથે ફોર્મ ભરવાનું રહેશે, એટલે તમે વહેલી તકે ફોર્મ ભરી દેજો. ત્રીસ બાર બે હજાર ચોવીસ સુધીમાં ફોર્મ ભરી દેવાનું, એટલે તમારે કોઈ જાતની લેટ ફી ભરવાની નહીં થાય. જે વિદ્યાર્થીઓએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રજીસ્ટ્રેશન કરેલું હોય એવા વિદ્યાર્થીઓને exam dot Saurashtra university dot edu આ વેબસાઇટ ઉપર જઈ ફોર્મ ભરવાનું રહેશે. અને જે વિદ્યાર્થીઓએ વર્ષ બે હજાર ઓગણીસ સેમેસ્ટર વનમાં રજીસ્ટ્રેશન કરેલું હોય તેમજ પીજીમાં બે હજાર વીસમાં રજીસ્ટ્રેશન કરેલું હોય એવા મિત્રોએ છે external dot Saurashtra university dot co dot in આ વેબસાઇટ ઉપર જઈ ફોર્મ ભરવાનું રહેશે. અને નોંધ જોઈ લઈએ તો કે ફક્ત અને ફક્ત રિપીટર વિદ્યાર્થીઓએ જ ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો આપણી ચેનલમાં મૂકેલો છે, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, એના ઉપર ક્લિક કરી તમે એ વિડીયો જોઈ ઘર બેઠા જાતે પણ ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો મિત્રો, માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઇક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.